એએસપીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે અઠ્યાવીસ રાજ્યો છે તેની આ રીતની માહિતી આપણે જોઈશું. જેમ કે આપણે ગુજરાતમાં વર્તમાન મુખ્યમંત્રી, રાજ્યની સ્થાપના, પ્રથમ મુખ્યમંત્રી, વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે અને રાજધાની કઈ છે, કયા પક્ષની સરકાર છે. તો આ રીતે અઠ્યાવીસ અઠ્યાવીસ રાજ્ય પ્લસ કેન્દ્રશાસિત પ્રદેશોનો પણ આપણે આમાં સમાવેશ કરેલો છે. તો બધી જ માહિતી ફોટા સાથે આપણે આ વિડીયોમાં જોઈશું. આવનાર બધી જ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી રહેશે. છેલ્લે તમારી ટેસ્ટ લેવામાં આવે છે, પ્લસ આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વીડિયો. સર્વપ્રથમ છે દિલ્હી. દિલ્હીમાં વર્તમાન મુખ્યમંત્રી કોણ છે? રેખા ગુપ્તા છે. પક્ષ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. સત્યાવીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી દિલ્હીમાં જીતી છે અને રેખા ગુપ્તા છે તે મુખ્યમંત્રી બન્યા છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ચૌધરી બ્રહ્મપ્રકાશ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો વિનયકુમાર સક્સેના છે. રાજધાની કઈ છે? તો નવી દિલ્હી છે. દિલ્હીમાં ટોટલ ચાર મહિલા મુખ્યમંત્રી બનેલી છે. ત્રણના નીચે ફોટો આપેલા છે, સુષ્મા સ્વરાજ, શીલા દીક્ષિત અને આતિશી માર્લેના, અને પછી છેલ્લે હવે અત્યારે રેખા ગુપ્તા છે. વાત કરીએ આંધ્રપ્રદેશની, તો આંધ્રપ્રદેશમાં વર્તમાન મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ છે. તેમનો પક્ષ તેલુગુ દેશમ પાર્ટી છે. રાજ્યની સ્થાપના એક ઓક્ટોબર ઓગણીસો ને ત્રેપનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી નીલમ સંજીવ રેડ્ડી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ કોણ છે? તો સૈયદ અબ્દુલ નઝીર છે અને આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી છે. અરુણાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી પેમા ખાંડુ છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસીના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી પ્રેમ ખાંડુ થંગન બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ કેવલ્ય ત્રિવિક્રમ પરનાયક છે અને રાજધાની ઈટાનગર છે. આ છે વર્તમાન મુખ્યમંત્રી પેમા ખાંડુ. આસામ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્મા છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ગોપીનાથ બારદલોઈ બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ લક્ષ્મણ આચાર્ય છે અને આસામની રાજધાની દિસપુર છે. વાત કરીએ બિહારની, તો બિહારના વર્તમાન મુખ્યમંત્રી નીતિશ કુમાર છે. જનતા દળ તેમનો પક્ષ છે. રાજ્યની સ્થાપના બાવીસ માર્ચ ઓગણીસો ને બારના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી શ્રીકૃષ્ણ સિન્હા બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન છે. બિહારની રાજધાની પટના છે, જેનું જૂનું નામ પાટલીપુત્ર છે.
છત્તીસગઢના વર્તમાન મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર બે હજારમાં કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી બને છે અજીત જોગી. વર્તમાન રાજ્યપાલ રમેન ડેકા છે અને છત્તીસગઢની રાજધાની છે તે રાયપુર છે. ગોવાના વર્તમાન મુખ્યમંત્રી પ્રમોદ સાવંત છે, પક્ષ બીજેપી છે. રાજ્યની સ્થાપના ત્રીસ મે ઓગણીસો ને સત્યાસીમાં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી દયાનંદ બાંડોદકર બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? પી એસ શ્રીધરણ પિલ્લઈ છે. રાજધાની છે પણજી. ગુજરાત રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા જીવરાજ નારાયણ મહેતા. વર્તમાનમાં રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત અને ગુજરાતની રાજધાની છે ગાંધીનગર. હરિયાણાના વર્તમાન મુખ્યમંત્રી નાયબસિંહ સૈની છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી ભગવત દયાલ શર્મા બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ બંડારુ દત્તાત્રેય છે અને હરિયાણાની રાજધાની ચંડીગઢ છે. હિમાચલ પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી સુખવિંદરસિંહ સુક્ખુ છે, કોંગ્રેસ પક્ષના છે. રાજ્યની સ્થાપના પચીસ જાન્યુઆરી ઓગણીસો એકોતેરના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી યશવંતસિંહ પરમાર બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો શિવપ્રતાપ શુક્લ છે. હિમાચલની રાજધાની શિમલા છે. જમ્મુ અને કાશ્મીર રાજ્ય, એના વર્તમાન મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા છે. જે રાજ્ય હતું તેને તોડી અને બે કેન્દ્રશાસિત પ્રદેશ બનાવવામાં આવ્યા છે, લદ્દાખ અને જમ્મુ કાશ્મીર. તો જમ્મુ કાશ્મીરના જે કેન્દ્રશાસિત પ્રદેશ છે તેના પ્રથમ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા બન્યા છે. નેશનલ પક્ષ, તેનો પક્ષ છે તે નેશનલ કોન્ફરન્સ પાર્ટી છે. રાજ્યની સ્થાપના ત્રીસ માર્ચ ઓગણીસો ને પાસઠમાં કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી રાજ્યમાં બન્યા હતા ગુલામ મોહમ્મદ સિદ્દીકી અને કેન્દ્રશાસિત પ્રદેશના પ્રથમ મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા છે. બંને યાદ રાખજો. વર્તમાન ઉપરાજ્યપાલ કોણ છે? તો મનોજ સિન્હા છે. રાજધાનીની વાત કરીએ તો બે રાજધાની છે. જમ્મુ શિયાળાની રાજધાની છે અને શ્રીનગર છે તે ઉનાળુ રાજધાની છે. ઝારખંડ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી હેમંત સોરેન છે. તેમનો પક્ષ ઝારખંડ મુક્તિ મોરચા. રાજ્યની સ્થાપના પંદર નવેમ્બર બે હજારમાં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બાબુલાલ મરાંડી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ સંતોષ ગંગવાર છે. ઝારખંડની રાજધાની રાંચી છે.
કર્ણાટક રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી સિદ્ધારમૈયા છે, કોંગ્રેસ પક્ષના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનમાં થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી છે તે કેસી રેડ્ડી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ થાવરચંદ ગેહલોત છે અને રાજધાની બેંગ્લોર છે. કેરળના વર્તમાન મુખ્યમંત્રી પિનરાઈ વિજયન છે. તેમનો પક્ષ કોમ્યુનિસ્ટ પાર્ટી છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ઈએમએસ નંબુદિરીપાદ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર છે અને રાજધાની તિરુવનંતપુરમ છે. મધ્યપ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી મોહન યાદવ છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ને છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી રવિશંકર શુક્લ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ મંગુભાઈ પટેલ છે અને રાજધાની ભોપાલ છે. મંગુભાઈ પટેલ આપણા ગુજરાતી છે, તો ખાસ યાદ રાખજો, પૂછાઈ શકે મધ્યપ્રદેશ રાજ્યના વર્તમાન રાજ્યપાલ કોણ છે? મંગુભાઈ પટેલ. વાત કરીએ મહારાષ્ટ્રની, તો મહારાષ્ટ્રના વર્તમાન મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક મે ઓગણીસો ને સાઠના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી યશવંતરાવ ચૌહાણ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણન છે અને મુંબઈ મહારાષ્ટ્રની રાજધાની છે. મણિપુરના વર્તમાન મુખ્યમંત્રી કોઈ નથી, રાષ્ટ્રપતિ શાસન છે. અહીં રાષ્ટ્રપતિ શાસન હાલમાં જ લગાવવામાં આવ્યું છે. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને બોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા એમ કોઈરેંગ સિંહ. વર્તમાન રાજ્યપાલ અજયકુમાર ભલ્લા છે. રાજ્યની રાજધાની ઇમ્ફાલ છે. અત્યારે કોઈ મુખ્યમંત્રી નથી, તો મણિપુર રાજ્યનું સંચાલન કોણ કરે છે? રાજ્યપાલ કરે છે. નામ ખાસ યાદ રાખજો, અજયકુમાર ભલ્લા. મેઘાલયના વર્તમાન મુખ્યમંત્રી કોનરાડ સંગમા છે, નેશનલ પીપલ્સ પક્ષ છે તેમનો. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો બોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી ડબલ્યુ એ સંગમા બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ સી એચ વિજયશંકર છે અને રાજધાની શિલોંગ છે, મેઘાલયની રાજધાની શિલોંગ. મિઝોરમના વર્તમાન મુખ્યમંત્રી લાલડુહોમા છે. તેમનો પક્ષ ઝોરમ પીપલ્સ મુવમેન્ટ છે. રાજ્યની સ્થાપના વીસ ફેબ્રુઆરી ઓગણીસો ને સત્યાસીના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી એલ ચલ છંગા બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ વિજયકુમાર સિંહ છે અને મિઝોરમની રાજધાની એઝવાલ છે.
નાગાલેન્ડના વર્તમાન મુખ્યમંત્રી નેફ્યુ રિયો છે. તેમનો પક્ષ નેશનલ ડેમોક્રેટિક પ્રોગ્રેસિવ પાર્ટી છે. રાજ્યની સ્થાપના એક ડિસેમ્બર ઓગણીસો ને ત્રેસઠના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી પી શૈલુઓ બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ લા ગણેશન છે. નાગાલેન્ડની રાજધાની કોહિમા છે. ઓડિશા રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી મોહનચરણ માઝી છે. તેમનો પક્ષ બીજેપી છે. રાજ્યની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને છત્રીસના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હરેકૃષ્ણ મહતબ. વર્તમાન રાજ્યપાલ ડૉક્ટર કંભમપતિ હરિબાબુ છે. ઓડિશાની રાજધાની ભુવનેશ્વર છે. પુડુચેરીના વર્તમાન મુખ્યમંત્રી એન રંગાસ્વામી છે. તેમનો પક્ષ ઓલ ઇન્ડિયા એનઆર કોંગ્રેસ છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો ચોપનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી એડોર્ડ ગોબર્ટ બન્યા હતા. વર્તમાન ઉપરાજ્યપાલ કુનિયલ કૈલાસનાથન છે અને રાજધાની છે તે પુડુચેરી છે. વાત કરીએ પંજાબની, તો પંજાબના વર્તમાન મુખ્યમંત્રી ભગવંત માન છે. આમ આદમી પાર્ટીની અહીં સરકાર છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છાસઠના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી ડૉક્ટર ગોપીચંદ ભાર્ગવ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ ગુલાબચંદ કટારિયા છે. પંજાબની રાજધાની ચંડીગઢ છે. રાજસ્થાન રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી ભજનલાલ શર્મા છે. બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી હીરાલાલ શાસ્ત્રી બન્યા હતા. વર્તમાનમાં રાજ્યપાલ કોણ છે? તો હરિભાઉ બાગડે છે અને રાજસ્થાનની રાજધાની જયપુર છે, જેને પિંક સિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. સિક્કિમ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી પ્રેમસિંહ તમાંગ છે. તેમનો પક્ષ સિક્કિમ ક્રાંતિકારી મોરચા છે. રાજ્યની સ્થાપના સોળ મે ઓગણીસો ને પંચોતેરના રોજ થઈ હતી. પ્રથમ મુખ્યમંત્રી બન્યા હતા કે એલ દોરજી. વર્તમાનમાં રાજ્યપાલ ઓમપ્રકાશ માથુર છે. રાજધાની ગંગટોક છે સિક્કિમની. તમિલનાડુ રાજ્યના વર્તમાન મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે. તેમનો પક્ષ ડીએમકે એટલે કે દ્રવિડ મુનેત્ર કઝગમ છે. રાજ્યની સ્થાપના છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી પી એસ કુમારસ્વામી રાજા બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ આર એન રવિ છે. તમિલનાડુની રાજધાની ચેન્નઈ છે.
તેલંગાણાના વર્તમાન મુખ્યમંત્રી અનુમુલા રેવંત રેડ્ડી છે, કોંગ્રેસ પક્ષના છે. રાજ્યની સ્થાપના બે જૂન બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા છે. તેલંગાણાની રાજધાની હૈદરાબાદ છે. ત્રિપુરાના વર્તમાન મુખ્યમંત્રી માણિક સાહા છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના એકવીસ જાન્યુઆરી ઓગણીસો ને બોતેરના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી સચિન્દ્રલાલ સિંહ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ નલ્લુ ઇન્દ્રસેન રેડ્ડી છે અને રાજધાની અગરતલા છે ત્રિપુરાની. ઉત્તર પ્રદેશના વર્તમાન મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ છે, બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના ચોવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી ગોવિંદ વલ્લભ પંત બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ આનંદીબેન પટેલ છે. આ છે આનંદીબેન પટેલ, ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી બનનાર આનંદીબેન પટેલ. હાલ ઉત્તર પ્રદેશમાં તેઓ ગવર્નર એટલે કે રાજ્યપાલ છે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનઉ છે. ઉત્તરાખંડના વર્તમાન મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી છે. આ છે બીજેપી પક્ષના છે. રાજ્યની સ્થાપના નવ નવેમ્બર બે હજારના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી નિત્યાનંદ સ્વામી બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ ગુરમીત સિંહ છે. રાજધાની શિયાળુ રાજધાની દહેરાદૂન છે અને ઉનાળુ રાજધાની ગેરસેણ છે. પશ્ચિમ બંગાળના વર્તમાન મુખ્યમંત્રી મમતા બેનર્જી છે. પક્ષ તેમનો તૃણમૂલ કોંગ્રેસ છે, એટલે કે ટીએમસી છે. રાજ્યની સ્થાપના એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ કરવામાં આવી હતી. પ્રથમ મુખ્યમંત્રી પ્રફુલ્લ ચંદ્ર ઘોષ બન્યા હતા. વર્તમાન રાજ્યપાલ સીવી આનંદ બોઝ છે અને પશ્ચિમ બંગાળની રાજધાની કલકત્તા છે. અંદમાન અને નિકોબાર, તેના વર્તમાન ઉપરાજ્યપાલ દેવેન્દ્રકુમાર જોશી છે. તેની રાજધાની પોર્ટ બ્લેયર છે, જેનું નવું નામ શું રાખવામાં આવ્યું છે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. લદ્દાખ, વર્તમાન ઉપરાજ્યપાલ બીડી મિશ્રા છે. રાજધાની છે લેહ. ત્યારબાદ ચંડીગઢ, એના વર્તમાન સંચાલક ગુલાબચંદ કટારિયા છે. વધારાનો ચાર્જ આપેલો છે તેમને અને રાજધાની ચંડીગઢ છે. દાદરા નગર હવેલી, દીવ અને દમણ, તેના વર્તમાન સંચાલક પ્રફુલ ખોડા પટેલ છે. રાજધાની છે દમણ. લક્ષદ્વીપ, વર્તમાન સંચાલક પ્રફુલ ખોડા પટેલ છે. એડિશનલ ચાર્જ આપેલો છે તેમને. લક્ષદ્વીપની રાજધાની કવરત્તી છે.
હવે તમારી ટેસ્ટ. જે આપણે વીડિયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેના જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાના છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વીડિયો જોયેલો છે. તે પહેલાં વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જશો તો ત્યાં તમને બધા જ લેટેસ્ટ વીડિયો જોવા મળશે, તે તમે જોઈ શકો છો. ટેસ્ટમાં પ્રથમ પ્રશ્ન છે, દિલ્હીના નવા મુખ્યમંત્રીનું નામ જણાવો. મહિલા મુખ્યમંત્રી બન્યા છે. બે, દેવેન્દ્ર ફડણવીસ કયા રાજ્યના મુખ્યમંત્રી છે? ત્રણ, હાલમાં કયા રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થયું છે? અને ચાર, વિજયકુમાર સિંઘ કયા રાજ્યના નવા રાજ્યપાલ બન્યા છે? ચારે ચારના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. વાત કરીએ પીડીએફની, તો ફ્રીમાં પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thanks for watching my video.